જય દ્વારકાધીશ મિત્રો, કીધું બધા લોકોને નવા જ બ્લોગમાં. તો આજથી અમારા ફુવાના દુકાનનું કામકાજ ચાલુ થઈ ગયું છે. બોક્સો બનાવવાનું, પછી મીઠાઈ ભરવાનું, મીઠાઈ બનાવવાનું. મીઠાઈ બનાવવાનું તો આજથી નહીં ચાલુ થયું, પણ બોક્સ બનાવવાનું જરૂરથી ચાલુ થઈ ગયું છે. તો ચલો તમને બતાવું એ બોક્સ કેવી રીતે બને છે. હા, જોઈ શક જોઈ શકો છો તમે કે કેવી રીતે બન્યું છે. આ બધું બને છે. અહીંયા આટલા બન્યા છે, આટલા બન્યા છે, આ બધા. પછી આ બનાવવાના બાકી છે, આ બી બનાવવાના બાકી છે. અહીંયા બને છે. આ નીચેનું આ મોટું છે, જોઈ લો તમે. આ ઉપરનું કેપ, મતલબ કે આવું જો આવું બને એમાં. જો આ ઉપરનું ઢાંકણું બને અને આ છે નીચેનું. આ જે નીચેનું છે ને આ એ આ આવી ગયું છે, અને જે આ છે ને એ આનું છે. એ રીતે આ બનાવવાનું. આ બનાવે પછી આને બનાવવા માટે આવું બને, જો બરોબર. જો આ રીતે બને. એ આને આની ઉપર આમ વાંકી દેવાનું, પછી વજન કરવાનું મીઠાઈનો ને એ બધો, બરોબર. તો હવે આ થઈ જાય છે. પછી હવે આટલું કરીએ, પછી કાલથી હવે જોઈએ ક્યારે આવો, ફુવાને ફોન કરીએ, બરોબર. તો જોઈએ ક્યારથી આવો ક્યારથી નહીં. પછી હા, બીજું કે હું હા ગીતો ચાલતા હોય મોબાઈલમાં, આ વગાડું, આ આનાથી થોડું એન્ટરટેનમેન્ટ થઈ જાય એટલે મજા આવે. તો મિત્રો, તો હવે મળીએ, હવે થોડી વાર રહી ખાવા માટે, તો મળીએ ડાયરેક્ટ હવે સાંજે. તો ફાઇનલી મિત્રો, હવે તમને બતાવું હું કેવી રીતે આ ખોખાનું ઉપરનું આવું કેપ બને. આવું જુઓ તમે, આવું કેપ કેવી રીતે બને એ તમને બતાવું. તો સૌથી પહેલાં તો આમાં ઘીસીઓ પાડી લેવાની, બરાબર. હું બતાવું તમને ઘીસીઓ પાડીને પહેલાં તમે જોઈ લેજો કેવી રીતે પડે ઘીસીઓ, બરાબર. અને આમ કરી દેવાનું, પછી આને આમ કરવાનું. બે મિનિટ બતાવો. अखियों का हाल थोड़ा मेरा सितार तेरा हुस्न सुबेदार। हाँ हाँ, क्या बात क्या बात है भाई भाई, બસ થોડીક જ વાર. જો આને ઘીસીઓ પાડી દીધી છે અમે, બરોબર. હવે જો, હવે હું વાળીને બતાવું કેવી રીતે પડે. જો બે મિનિટ ઊભા રહો. જો હવે અહીંયા અહીંયા રાખીને બતાવું, બે મિનિટ. હા બસ, બે મિનિટ.
ફાવા તો બતાવો, નક્કી નહીં આપણું. જો આમ ઘીસીઓ પાડી લીધી, બરોબર. હવે આને છે ને આ બંનેને આમ કરવાના, આમ કરીને પછી એ આ બંનેને આમ કર્યા પછી હવે આ જે છે ને એને આમ વાળી દેવાના. બતાવું હમણાં વાળી. જો આને આપણે આમ વાળી દીધું છે, જો આ થઈ ગયું છે. હવે આ જે ભાગ છે આને આમ ઉપર લાવવાનો, બતાવ કરીને. જુઓ તમે, આપણે આયરો ભાગ આને ઉપર લાવી દીધો છે. હવે આયરો ભાગ નીચે ગતો રહ્યો અને આયરો ઉપર આવી ગયો, બરોબર. એ તો આ બાજુ બી એવું જ કરી નાખ્યું છે. જુઓ, એ તો હવે આ સેમ ટુ સેમ આ નીચેની સાઈડ કરવાનું. આ જો હું તમને બતાવું, હવે આને તો આમ જ બતાવી દઉં. જોજો, આમ કરી આમ કરી દેવાનું, બરોબર. પછી આજે મેં એવું કીધું ને આને ઉપર લાવી દેવાનું, આને નીચે જવા દેવાનું, તે જો આવી રીતે થશે. એ આને આમ ઉપર નીચેવાળું આમ ઉપર કરવાનું એટલે ઉપરવાળું આમ નીચે જતું રહે. જો એટલે આમ પેક થઈ જાય, એટલે આમ નીકળે નહીં. એવી રીતે જ એવી રીતના જ સેમ ટુ સેમ આ બાજુ કરવાનું. તો ચલો કરીએ. તો જો ફાઇનલી મિત્રો આપણું બોક્સ તૈયાર, બોક્સનું ખોખું મતલબ જો તૈયાર થઈ ગયું છે. જો તમારે મીઠાઈ લેવી હોય તો આ નંબર ઉપર ફોન કરજો. અમારા ફુવા, એક ફુવાનો નંબર છે અને એક નીતિન કાકાનો નંબર. નીતિન કરીને હશે એ એન જે પટેલ હે ને, એન જે પટેલ જે નામ છે ને એ મારા કાકાનો છે, બરાબર. પછી આ જે આર જે પટેલ છે ને એ મારા ફુવાનો છે, બરાબર. જો એમનો નંબર છે nine eight two four four three three nine three zero. હવે એન કે પટેલ, આ એન કે પટેલ ને એ મારા કાકાનો, એમનો નંબર બોલું. એમનો નંબર છે eight one four zero four seven double zero eight six. આ મારા કાકાનો નંબર છે, બરાબર. જો તમને બતાવી દઉં, આ આર જે પટેલ છે ને એ રહ્યા મારા ફુવાનો છે અને એન કે પટેલ છે ને એન જે પટેલ એ મારા કાકાનો નંબર છે. તો તમે સંપર્ક કરીને તમે ઓર્ડર લખાઈ શકો છો મીઠાઈનો. પ્યોર માલ આવશે, બરાબર. તો મંગાવો ને મોજ કરો, ખાઓ પીઓ મોજ રહો, મસ્તી કરો, મજા આવી જાય તમે ખાવાની. તો વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. વ્લોગ ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. મળીએ હવે થોડી વાર પછી થોડું ખાઈ પીને. તો મળીએ. તો ફાઇનલી મિત્રો હવે ખાઈ પીને આવી ગયા છે ઉપર પાછા. તો હવે ચલો કરીએ હવે આ બધું બધા ખોખા, બરાબર. તો હવે જો મારી પાસે તો સ્ટેન્ડ નથી ફોન મૂકવાનું, તો જો આમ પુઠ્ઠાથી મેં બનાવ્યું છે આટલું, અહીંયા ફોન મૂકવાનું, બરાબર. તો હવે કન્ટિન્યુઅસલી બનાવી રહેજો. તો હવે બનાવીએ બોક્સ.
જો તમે, અરે રે રે, નમસ્કાર મિત્રો, થોડી થોડી કોમેડી ચાલતી રહેશે. હા હા હા. તો ઓલી મેં તમને બતાવ્યું હતું ને એક એક ગીસી, એવી એક એક ગીસી નહીં કરવાની. એટલે જો આપણે ઘણા બધા બોક્સ એક સાથે જ લઈ લીધા છે. હવે એક સાથે જ ગીસીઓ પાડશું અને પછી પછી ફટાફટ બોક્સના ઉપરના ઢાંકણા બની જાય ફટાફટ. તો ચલો બનાવીએ, બ્લોગમાં કન્ટિન્યુઅસલી બનાવી રહેજો, બહુ મજા આવશે હવે આગળના બ્લોગમાં. કેમ કે હવે જવાનું છે, વેકેશન આવ્યું એટલે હવે જઈશું મામાના ઘરે. પહેલાં આ બધું મીઠાઈઓનું બધું કાર્યક્રમ પતાવીને પછી જઈશું મામાના ઘરે. પછી જોઈએ ક્યાં જવાનું, હજુ કંઈ પ્લાન નહીં કંઈ જવાનો, પછી બની જાય તો નક્કી નહીં, સમજ્યા? તો ચલો પહેલાં તો આને ઘીસીઓ પાડી દઈએ બધી. મિત્રો મજામાં? તો ફાઇનલી મિત્રો હવે આપણે ઘીસી પાડી દીધી છે આટલા બધા બોક્સોની. તો હવે ચલો બોક્સો બનાવીએ. હજુ તો આટલા વાટા બાકી અહીંયા પડ્યા છે, બહુ બધા બાકી, આ પાછળ પડ્યા એ બી બાકી જ છે. તો હવે ચલો બનાવીએ બોક્સીસ.
અને હા મિત્રો, હવે ફોન ફોન આવ્યો હતો સામેથી. હવે મેં પૂછ્યું પછી કે ક્યારે આવવાના છો, તો કીધું બે ત્રણ દિવસમાં આવી જશે. તો ફુવા આવશે ત્યારે બી મજા આવશે. તમે વ્લોગમાં વ્લોગ જોજો, બરોબર? બધા જ જોજો વ્લોગ, મજા આવશે હવેથી તો. હમ હા મિત્રો, તો મિત્રો મને એવું લાગે છે કે આપણે ઢાંકણા બહુ વધારે પડતા બનાવી દીધા છે અને બોક્સો, આ બોક્સો બહુ ઓછા છે. તો એવું પહેલાં વિચાર છે કે છે ને આ બોક્સો જે રીતે ગોઠવેલા છે ને આ એવી રીતે આ બોક્સોને ગોઠવી દઈએ, પછી ખબર પડે ઢાંકણા બનાવવાની, બરાબર? તો વધારે વધારે તો ભજનપટ્ટી તો ના કરવી પડે, બરાબર? એટલે પહેલાં આપણે આ જોઈ લઈએ. મને ફોન આવ્યો તો કીધું હજુ એક બંડલ આવું બનાવવાનું છે, તો એક બંડલ આ બનાવીશું અને પછી જોઈએ કેટલા ખૂટે છે ઢાંકણા. ઢાંકણા તો આટલા બધા બનાવી દીધા છે, જુઓ તમે, અહીંયા છે, ત્યાં છે, પછી અહીંયા છે. બાવીસ બાવીસ ત્રીસ ત્રીસના બંડલ બનાવેલા છે બનાવીને. તો હવે મળીએ આ બધું ગોઠવીને જ શાંતિથી. તો બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. હા, તો ફાઇનલી મિત્રો હવે કેમેરો સેટ કરી દીધો છે. તો હવે આ બધા ગોઠવી દઈએ અને પછી જોઈએ કેટલા ખૂટે છે, બરોબર? ચલો, તો હવે મિત્રો આની પર ઢાંકણા લગાવીએ પછી ખબર પડે કેટલા બાકી છે. તો મળીએ હવે ડાયરેક્ટ આ બધું પતાવીને.
You are left behind, and I've lost everything. Forever living in the dark. I feel so alive. Still remembering what I want, but it ends with you. Candlelight has gone out. Some will win and some will lose. Nothing much else to say. Thought I was searching for something. Door has closed.
A sound. Take a look as I am now. Still I smile but don't speak. Will you please slow down? Slow down. Slow down. Slow down. Slow down. Slow down. Slow down. Unreal intertwined, and you're not listening. It is your choice to make a little mockery, it won't do. Further down the line, still surrendering, trying hard.
હવે આપણે બોક્સ ગોઠવી દીધા છે. હા, પણ વાખ્યા નથી, પણ એમને આમ step by step step by step આમ એક ઊભું એક આડું એક ઊભું આડું એ રીતે ગોઠવી દીધા છે, વાખ્યા નથી. તો આપણે વાખીએ અને પછી તમને બતાવું, પણ એ પહેલાં તમે જોઈ લો સીધા કર્યા છે. જુઓ, આવી રીતે step by step step by step એ રીતે કર્યું છે. એક આડું ઊભું આડું ઊભું એમ એની ઉપર એના ખોખા મૂકી દીધા છે. પછી એવું કર્યું, ઓલા કરી દીધા છે. આ હવે કરવાના છે. તો બીજા આવા નેવું કરવાના છે બોક્સો આવા. એ હવે આમાંથી કરશું કાં તો આમાંથી કરશું, આમાંથી કરશું કાં તો આમાંથી કરશું, બરાબર. તો હવે મળીએ હવે ડાયરેક્ટ આ બોક્સો ગોઠવીને બનાવીને. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુઅસલી બનાવી રહેજો. બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. મળીએ હવે ડાયરેક્ટ આ બધું પતાવીને જ. હવે ગોઠવી દીધા છે, ઉપર ઢાંકણા વાંકી દીધા છે. જુઓ, આ થઈ ગયા છે. હવે આમાંથી એક બંડલ કરવાનું છે અને આ આટલા કરવાના છે એના ઉપરના ઢાંકણા, અને આટલા બીજા છે. મતલબ સો ઢાંકણા છે અને સો બોક્સ બનાવવાના બાકી છે. તો હવે મળીએ એ બધું બનાવીને પતાવીને શાંતિથી. જો ના પતે તો હવે કાલે બનાવીશું. તો મળીએ હવે ડાયરેક્ટ સાંજે. આજના વ્લોગ માટે આટલું જ. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. મળીએ કાલે જ એક નવા જ વ્લોગ સાથે. અને આ આજે જો કંઈ કર્યું નહીં, હવે બીજું ખાલી આટલું જ કર્યું. અને આ બધું તો હવે રાતે કરીએ તો કરીએ, બરાબર. અને હા, વાગી ગયા છે અત્યારે ચાર ને એકવીસ થઈ ગઈ છે. તો હવે થોડો રેસ્ટ કરીએ, પછી રાતે કરીએ ખોખા કરવા હોય તો. બાકી આ આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. આજનો બ્લોગ બહુ લાંબો થઈ ગયો, પંદર મિનિટ ઉપર થઈ ગયો. તો મળીએ હવે કાલે જ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.